અરવલ્લીના મોડાસામાં એક ડોક્ટરને મારવાની સોપારી અપાઈ હતી. મોડાસા શહેરના નવ બસ સ્ટેશન પાસે આવેલી લિયો પોલીસ ચોકી પાસેથી શખ્સો ઝડપાયા હતા. પોલીસે બે શખ્સોની પૂછપરછ કરતા સવાલ જવાબ ન આપતા પોલીસને ઇસમો પર શંકા જણાતા પોલીસ દ્વારા બે વ્યક્તિનું અટકાયત કરવામાં આવી હતી. પોલીસ દ્વારા શકમંદ બાઇકના આધારે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી. પોલીસ દ્વારા ઝડપાયેલ બે ઇસમો એક મહારાષ્ટ્ર અને બીજો મધ્યપ્રદેશ હોવાનું સામે આવ્યું હતું. ડોક્ટરના સાડુએ જ સોપારી આપી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે બંને શખ્સોને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની કામગીરી શરૂ કરી છે. મોડાસા પોલીસે કુલ 4 આરોપીઓ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની સરાહનીય કામગીરીથી તબીબનો જીવ બચ્યો હતો.